માતાજી મિત્રો, જય મહાકાલીમાં. વાગી ગયા છે સવારના 4 અને અમે આવી ગયા હતા ટ્રીપ પર સુંધા ચામુંડા. એટલે અમારે ભોણીમાં ભૂખ લાગી હતી તે ઝાપટવા બેઠો. આ ભોણીમાં પોણી પીવા બેઠો. અમારે સસરામાં શાંતિથી ઊંઘ, એટલે બધા બોલાય ના. પેલા વહુ બાને અમારો હતો ને દીકરાનો દીકરો, એ પ્રેશર આવી ગયું હતું, એટલે જ્યાં અગવા ચાવી બે અને ગુડ્ડુ અને અમારે કાલુભાઈ હોય ગયા છે. જો, અમારે ઠેલા વેલા તો બધા તો જ પડે. અમે તો જનરલ રૂમ લીધો હો, ફેમિલી રૂમ. એટલે જો ગુડ્ડુ માટે ઉઠી તો જ્યો જ બધો, કારણ કે અમારે જવાનું સવારે આરતી પહેલા તો જતું રહેવાનું, ઉપર ચામુંડાઈ ચડી જવાનું હો, દર્શન કરી બધા ઉઠી જ જાઓ. પણ અમે નાયરાબેન તો બેઠો, પણ મેન અમારે બતાવવાનું શું હતું તો ખબર છે? ઓઇલ ઈંડા. હવાર હવાર ના કૂતરા. હું જતી હતી ચા ને બિસ્કિટ લેવા, એટલે લીંડા જોઈ લીધા.